નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ના લુણા ગામે રામદેવ પીરના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. આજથી રામદેવ પીર મહારાજની નવરાત્રિનો પ્રારંભ થયો છે, ત્યારે પાદરાના લુણા ગામે રામદેવ પીરના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. રામદેવ પીરની આરતી, થાળ, ભજન સહિતના ધાર્મિક કાર્યક્રમો નવરાત્રિ દરમિયાન યોજવામાં આવનાર છે અને આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં નેજા લઈને મંદિરે પહોંચ્યા હતા, જ્યાં રામદેવ પીરના મંદિરના શિખર પર નેજા ચડાવવામાં આવ્યા હતા અને ધામધૂમપૂર્વક આરતી થાળ કરવામાં આવ્યા હતા.
રોજ ભાદરવા સુદ નેમના દિવસે રામાપીરના જે નેજા ચડાવવામાં આવે છે, એમાં ભોઈ સમાજ, વણકર સમાજ, વાલ્મિક સમાજ આ ત્રણ ભેગા મળીને એકત્રિત થઈને પ્રેમ ભાવ આનંદથી અમે રામાપીરના નેજા ચડાવીએ છીએ. એને આજે આજે ભજન કીર્તન થશે, કાલે પ્રોગ્રામ થશે અને પંદર તારીખે મહાપ્રસાદીનું આમંત્રણ છે. સર્વ ભક્તજનો આમંત્રણમાં પ્રસાદી લેવા પધારશો.
આ રામદેવ પીરનું મંદિર કેટલા વર્ષો જૂનું છે?
આ રામાપીરનું મંદિર પહેલું છે ને ભાઈ, મંદિર પહેલું એક નહીં જેવું ડેરું હતું પચાસ સાઠ વર્ષ પહેલા. હો.
છસો વર્ષનું પહેલું છે મંદિર.
છસો વર્ષથી તમે અર્ચા પૂજા પાઠ કરતા રહો છો અને દર વર્ષની જેમ આ વર્ષે પણ નેજા ફરકાવો છો.
દર વર્ષે ભાદરવાની નેમ આવે તે ત્યારે નેજા ચડે. દસમના દાડા ભગવાન દારીબાઈ ને એમને શ્રીફળ ચડાવે છે અને અગિયારસની દિવસે ભગવાનને બધા ભોગ આપીએ છીએ, પ્રસાદ. અને પંદર તારીખે જમણવાર છે.
અને સ્ટાર્ટ.
આજ રોજ ભાદરવા સુદ નેમ ને ગુરુવારે અમે ભાદરવા સુદ નેમના દિવસે રામદેવ પીરના નેજા વરકાઈએ છીએ અને ભાવિ ભક્તજનો તે આનંદ અને ઉમંગથી આગળ આવે છે. અને અમે દર વર્ષે જે કરીએ છીએ એ બી આજ વર્ષે બી કરતા રહીએ છીએ અને ભગવાન અમને એવી શક્તિ આપે કે અમે દર વર્ષે આ પૂજા પાઠનો અર્ચના કરતા રહીએ. અને અમે બારસના દિવસે બારસના દિવસે અમારો નેમની નેજા ભરકાઈએ છીએ અને દસમના દિવસે અમે ભજન કીર્તન કરીએ છીએ અને ચૌદ ચૌદ તારીખે ભજન રાખેલું છે, મહાપ્રસાદી એનું આયોજન કરેલું છે પંદર તારીખે. એમાં લાભ લાભ લેવા સર્વ ભક્તોને આયોજન.
નારાયણી નવદુર્ગા ઉમા ઈશ્વરી ભોળી ભવાની.
બોલો રામા પીરનો જય.